જૂનાગઢના વિસાવદરમાં સિંહ પજવણી થતી હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા વન વિભાગે તપાસના આદેશ આપ્યા છે. બે દિવસ પહેલા વિસાવદરના અંબિકાનગર વિસ્તારમાં એક ડાલામાં તો સિંહ આવી ચડ્યો હતો ને ત્યાં તેણે મારણ કર્યું હતું. આ મારણ થયા બાદ સ્થાનિક લોકો દ્વારા આ સિંહને ત્યાંથી ભગાડવામાં આવતો હોવાનું દ્રશ્યોમાં કેદ થયું છે. જ્યારે અનેક લોકો આ વાહનો લઈને આ સિંહની પાછળ જાય છે, ત્યારે એક ફોર વ્હીલ પણ આ સિંહની પાછળ જતી હોવાનું કેમેરામાં કેદ થયું છે. જ્યારે આ સિંહને મારણ પરથી ભગાડી અને ત્યાંથી દૂર કરવામાં આવ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એક બ્લેક કલરની કાર આ સિંહને ત્યાંથી ભગાડે છે અને બાદમાં અનેક યુવાનો છે અને ટુ વ્હીલ ચાલક છે તે સિંહની પાછળ પાછળ જાય છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જ્યારે સિંહની પજવણી ટોર્ચ દ્વારા પણ કરવામાં આવે છે, સિંહ ઉપર ટોર્ચ મારવામાં આવે છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હાલ વન વિભાગે તપાસના આદેશ આપ્યા છે.